ઘણા બધા રોગોમાં ઉપયોગી કુંવારપાઠું આપણા શરીર માટે ગજબના ફાયદાકારક જે એના લાભ છે એ આપે છે. કુંવારપાઠું અને તુલસી આ બે એવા છોડ છે કે જે તમારા ઘરની આસપાસ 3-4 જગ્યા પર એના કુંડા મૂકેલા હોય તો એ ઘરની આસપાસ અથવા એનો જે છોડ છે એની આસપાસ એ ક્યારેય પણ બેક્ટેરિયાનો ફેલાવો થવા દેતા નથી. એટલે આ પ્રકારના છોડને તમારા ઘરની આસપાસ હંમેશા માટે રાખવા જોઈએ, જેથી ઘરમાં અંદર ખરાબ બેક્ટેરિયા જે પ્રવેશ કરતા હોય એને પ્રવેશ કરતા રોકવાનું કામ છે એ આ ઔષધિઓ કરી શકે. એવી ઔષધિ આપણે કુંવારપાઠું, જેને કુંવારી પણ કહેવામાં આવે છે, કુંવાર કહીએ અથવા ઇંગ્લિશમાં એને એલોવેરા કહેવામાં આવે. બજારમાં મળતા એલોવેરાની વાત નથી કરતો, આપણે ઘરે આપણા આસપાસ જ્યાં એનો છોડ હોય કે કુંડામાં એ રોપેલું હોય તો એનો ઉપયોગ કરવાનું કહું છું. બહારના કોઈ પણ મને એ પ્રશ્નો પણ ન પૂછો કે બહારથી લાવીને ખાઈ શકાય, તો હું એમની ચોક્કસથી ના કહીશ. હવે તમારે લાવવું હોય ને ખાવું હોય તો તમારી છૂટ છે. દોસ્તો, કુંવારપાઠું છે એ ચામડીના રોગ હોય, વ્રણ, આપણા શરીરના જે રોગ હોય, ચામડીને બહારના રોગ, એ ઠીક કરવાનું કામ કરે. livar માટે જો દુનિયાની સર્વશ્રેષ્ઠ ઔષધિઓમાં કોઈ એક ઔષધિનું નામ આવતું હોય તો એ કુંવારપાઠાનું નામ આવે છે, કુંવારીનું નામ આવે છે. લીવરના રોગમાં કઈ રીતે ઉપયોગ કરવો એ હું તમને આગળ સમજાવીશ, પણ આજે કુંવારપાઠું છે, કુંવાર છે, કુંવારી છે, એ અન્ય કયા કયા રોગમાં ઉપયોગી છે આપણા પુસ્તકોની અંદર જે લખેલું છે હું તમને એકવાર સંભળાવું છું. દોસ્તો, કુંવાર છે એ માસિક લાવનાર છે, સ્નિગ્ધ છે, શીતળ છે, કડવી છે, થોડી મધુર છે. આના ગુણો દર્શાવવામાં આવ્યા છે આ પુસ્તકોની અંદર. બલ્ય છે અને રસાયણ બૃહણ છે. ઉદાવ્રત હોય, ગેસ હોય, કબજિયાત હોય, પ્લીહા હોય, લીવરને લગતી તકલીફ હોય, ચામડીના રોગ હોય તો એમાં 100% એનું નિવારણ કરવામાં ઉપયોગી છે. થોડી કડવી હોવાના કારણે diabetes ના દર્દીઓનું શુગર લેવલ ધીરે ધીરે કંટ્રોલમાં લાવવું હોય તો કુંવારપાઠાના એનો જે રસ હોય, આ ઘી જેવો જે રસ ચીકણો, એ રસનો તમે રેગ્યુલર ઉપયોગ કરો તો diabetes પણ કંટ્રોલમાં આવે. શરીરનું કોલેસ્ટ્રોલ હોય કે અન્ય કોઈ પણ તકલીફ હોય એમાં પણ તમને 100% સમાધાન આપવાનું કામ કુંવારપાઠું કરે છે. livar વૃદ્ધિ, કફ જવર હોય, દાઝવાથી થયેલા કોઈ વ્રણ હોય, વિસ્ફોટક રક્તપિત્ત અને ચામડીના રોગો હોય, આનાથી પણ તમને છુટકારો આપે છે. બરોળ અને યકૃતની વૃદ્ધિ હોય તો એમાં એનો કઈ રીતના ઉપયોગ કરવો એ પણ આપણા પુસ્તકોની અંદર લખેલું છે. કુંવારનો રસ અને હળદર બંને સમભાગે અથવા તો કુંવારનો રસ 1થી 2 ચમચી 5 ગ્રામ જેટલો અને થોડી એમાં હળદર મિક્સ કરો અને સવાર સાંજ અડધા તોલાથી વધીને 1થી 2 ચમચી, અડધા તોલા અથવા 1થી 2 ચમચી તમે એનું રેગ્યુલર સેવન કરો તો યકૃતની જે વૃદ્ધિ હોય અથવા તે પ્રકારના જે રોગ હોય એનો નાશ થાય. લીવરના રોગોમાં એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય? 1થી 2 ગ્રામ હળદર લેવાની છે અથવા 2થી 3 ગ્રામ તમે લઈ શકો.
એની સાથે ગોળ મિક્સ કરવાનો છે, હળદર અને ગોળ, અને એમાં તમારે 2 ચમચી કુંવારપાઠાનો, કુંવારનો, કુમારીનો રસ છે આપણે જે એ એડ કરવાનો છે. આ ત્રણેય વસ્તુ, ગોળ 2-3 ગ્રામ, હળદર 2-3 ગ્રામ અને કુંવારનો જે રસ છે 3-4 ગ્રામ, 5 ગ્રામ જેટલો તમે લઈ શકો. સવારમાં ઉઠીને તાત્કાલિક અડધો કલાકની અંદર તમે લઈ શકો અને સાંજે પણ તમે એ પ્રમાણે ભૂખ્યા પેટે કે જમીને 1-2 કલાક પછી તમે લઈ શકો. સવાર સાંજનો રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે તો લીવરને લગતી કોઈ પણ તકલીફ એકાદ મહિનામાં લગભગ 80-90% જેટલી દૂર થઈ જાય. હા, ડોક્ટરનો સહારો આ સમય દરમિયાન તો તમારે ચોક્કસથી લેવાનો જ છે અને એની સલાહ વગર તમારે ચાલવાનું નથી. એક સમય હતો, આજથી 50 વર્ષ પહેલા ગામડામાં કુંવારી ઘેર ઘેર જાણીતી હતી. ગ્રામ લોકો કુમારીને કુંવાર તરીકે ઓળખતા. એ જમાનામાં મેલેરિયાનો ફેલાવો ખૂબ વધારે હતો. મેલેરિયા છે ક્રોનિક થાય એટલે એની પૂરતી સારવાર કરવામાં આવે નહીં તો પ્લીહા એટલે કે બરલ વધવાના અને livar એનલાર્જ થવાના દર્દીઓ પોતાની મેળે જ આ ચિકિત્સા ત્યારે કરતા, ન કરે તો એમનું મૃત્યુ પણ થઈ શકતું અથવા તો ગંભીર બીમારીઓ પણ થતી. અને એ ઈલાજ કુંવારપાઠાનો જે મેં તમને બતાવ્યો, હળદર, કુંવાર અને ગોળ, આનો આ નુસ્ખો અપનાવીને ત્યારે લોકો એ ફરીથી સ્વસ્થ થતા અને મેલેરિયાના કારણે જે સાઈડ ઇફેક્ટ થઈ હોય, લીવરની વૃદ્ધિ થઈ હોય કે કોઈ પણ તકલીફ થઈ હોય એનો નાશ કરતા. તમે કુંવારપાઠાનો રસ છે, કુંવારીનો રસ છે, રેગ્યુલર 3 મહિના સુધી સતત 3-4 ગ્રામ, 3-4 ગ્રામ જેટલો સવારમાં એક ટાઈમ લેવાનું રાખશો તો પણ શરીરમાં લગભગ મોટાભાગના રોગો છે એનો નાશ થશે. હા, તમે વધુ પડતો ઉપયોગ ના કરો, બરાબર છે? એનો 2-3 ગ્રામ, 4 ગ્રામ જેટલો રોજ ઉપયોગ કરી શકો, વધુ પડતો નહીં. 1 મહિના કરો, 2 મહિના કરો અને છેલ્લે સુધી 3 મહિના સુધી તમે કરી શકો, પણ એનાથી વધારે ન કરો. એના પછી કરવો હોય તો મહિનો દિવસ ગેપ રાખો, પછી તમે ફરીથી 3 મહિના કરો. તો કુંવારપાઠું આ રીતે અલગ અલગ ઘણી બીમારીમાં ઉપયોગી છે. ચામડીના રોગો હોય તો ત્યાં તમે કુંવારપાઠાનો રસ છે લગાવીને ઉપર કોટનનો પાટો વાળી લો તો એમાં પણ ખૂબ જ લાભ આપે. ક્યાં પણ તમે દાઝી ગયા હોય તો તાત્કાલિક કુંવારપાઠું લગાવી દેવામાં આવે અથવા તો એનો રસ થોડો ગરમ કરી થોડો ઠંડો પડી જાય, નોર્મલ ઠંડો પડે પછી એને બાંધી લો એટલે એ પણ તમને તાત્કાલિક ફાયદો આપે. તો કુંવારપાઠું ખૂબ જ ઉપયોગી છે, પણ એનો ઉપયોગ વધારવાનો આપણે ચાલુ કરવો જોઈએ. આભાર.